હેલો મિત્રો, મોજમાં મોજમાં જશો. સાગર ભગુડા ખેડૂત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો છંટકાવ બે ભાઈ કરી રહ્યા છે. સારો એવો છંટકાવ છે કપાસમાં. મેં તમને વાત કરેલી કે કપાસમાં છંટકાવ કરાવવાનો છે. વરસાદ રહી જાય, વરસાદની વાટે જ આપણે હતા, જેના કારણે આપણે સારો એવો છંટકાવ થઈ શકે. અને તમે જોઈ શકો છો સરસ મજાનો છંટકાવ કરી રહ્યા છે ભાઈઓ. એનું કામ પણ સારું એવું છે અને ઘણા ટાઈમથી આપણી દવાનો છંટકાવ કરે છે, જેના કારણે અનુભવી છે અને સારા એવા છંટકાવ કરે છે કપાસમાં. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો અત્યારે આપણે જે છંટકાવ કરી રહ્યા છીએ એ તેર જીરો પિસ્તાલીસનો છે અને પ્રોફેનો છે, મોનો છે, એસીફેટ છે, કોળની દવા છે, ફાલની દવા છે, ગ્રોથની છે, એવા બે ત્રણ જાત બીજી પણ છે, તો એનું નામ આપણને આવડતું નથી. મયુરભાઈ, તમારો છંટકાવ એકદમ ફર્સ્ટ ક્લાસ તમે કરી રહ્યા છો. કેમ પૂરું થઈ ગયું? વાહ વાહ વાહ. તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો છંટકાવ કરી રહ્યા છે. એક ભાઈને ઠેઠ સામે શેઢે પોગી ગયા છે અને એક ભાઈને અડધે થયું છે, એટલે કે પગ ખાલી થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, દવાનો છંટકાવ સારો એવો અને સરસ મજાનો કરી રહ્યા છે.
તો તમે જોયું,
આપણે બધી વાડીએ છંટકાવ કપાસમાં કરાવી નાખ્યો છે અને સારો એવો છંટકાવ કરાવેલો છે. છંટકાવમાં કાંઈ ઘટતું નથી ખેડૂત મિત્રો. હવે આ વાડીએ છંટકાવ કરતા હતા એટલે મને એમ થયું કે એકાદો વીડિયો બનાવી અને આપણા દર્શક ખેડૂત ભાઈઓને દેખાડવામાં આવે કે કેવો ફાલ છે, કેવા ઝીંડવા છે, કેવા સાપા છે. તો મને એમ થયું કે ચાલો એકાદો વીડિયો આપણે બનાવી નાખીએ, જેના કારણે આપણા દર્શક મિત્રોને અનુકૂળ પડે. તો મેં મિત્રો તમને પહેલાં પણ કીધું એમ કપાસની અંદર વરસાદી વાતાવરણના કારણે ઘણો બધો ખરાબ અને ઘણું બધી તકલીફ હતી, પણ આપણે દવાનો છંટકાવ સારો એવો ભાઈ પે કરાવી નાખ્યો છે, એટલે હવે કાંઈ ઘટતું નથી. અને બે સાઈડ આપણે કરાવીએ છીએ, જેના કારણે સારું એવું આપણને રિઝલ્ટ પણ મળી જાય. તો જય જવાન જય કિસાન. સાગર ભગુડા ખેડૂત ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વીડિયો ખેતીવાડીને જોવા માટે.